બનાસકાંઠાના આંગણે મોઘેરા મહેમાન એટલે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે વડગામ. જી હા, વડગામમાં અદ્યતન પુસ્તકાલય, એક સાથે સવા સો બાળકો ભણી શકે તે પ્રકારના પુસ્તકો, કોમ્પ્યુટર સેટ, તમામ પ્રકારની આધુનિક સુવિધા સાથેનું પુસ્તકાલય લોકાર્પણ તેઓએ કર્યું છે અને તે રીતે તેઓએ દાવો કર્યો છે કે હવે પછી વડગામ ક્યારે કોઈનું ઓશિયાળું નહીં રહે. એના બાળકો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પીઆઈ, ડીવાયએસપી, મામલતદાર, ડીવાયએસપી સહિતના જે હોદ્દાઓ છે, વિવિધ હોદ્દાઓ છે, ક્લાસ વન, ક્લાસ ટુ બનવા માટે તેમની એક જે ઉણપ હતી, પુસ્તકાલય, સારા પુસ્તકો, સારું જ્ઞાન, સારું કોચિંગ, સારું ટ્યુશન, એ તમામ એક જ સ્થળે મળશે. કરોડોના ખર્ચેનું પુસ્તકાલય લોકાર્પણ કરતા હર્ષ સંઘવીએ આ કહ્યું હતું. ત્યારે આપ તસવીરમાં જોઈ રહ્યા છો તે રીતે હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી જ્યારે વડગામ પહોંચ્યા હતા ત્યારે વડગામવાસીઓ તેમનું ઢોલ નગારા અને પુષ્પ વરસાદ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. વડગામ બસ સ્ટેન્ડથી સરકારી લાઇબ્રેરી સુધી રોડની બંને સાઈડે લોકોએ ઊભા રહીને પોતાના વાલા નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું અભિવાદન ઝીલ્યું હતું. આ એ જ વિસ્તાર છે, આ એ જ ગઢ છે. જો કે અચંબિત કરતા આ દ્રશ્યો આપણે જે દેખાઈ રહ્યા છે. વડગામ જીગ્નેશ મેવાણી પોતાનો ગઢ માને છે, તે ગઢમાં હર્ષ સંઘવીની એન્ટ્રી અને તેમનું આ ભવ્ય સ્વાગત કદાચ જીગ્નેશ મેવાણીને વિચલિત કરી શકે. જોકે વડગામમાં લાઇબ્રેરીનું ઉદ્ઘાટન બાદ પાલનપુર અને ડીસામાં લોકાર્પણ કાર્યક્રમમાં તેઓ હાજર રહેવાના હોવાના ઇનપુટ મળી રહ્યા છે. ત્યારે જોતા રહો હર્ષ સંઘવી બનાસકાંઠામાં વિવિધ લોકાર્પણ, વિવિધ કાર્યક્રમો. Today Gujarati News.